રહેવાવાળો છું. હું ધોળકિયા સ્કૂલમાં ભણતો હતો અને આજે આ પરિણામ જોઈને મને બહુ ખુશી થાય છે.
તમારો કેટલા રેન્ક આવ્યો, શું?
મારો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ગુજરાત ફર્સ્ટ રેન્ક આવ્યો છે, પાંચસો ત્રાણું આઉટ ઓફ સિક્સ હંડ્રેડ, અને હું ગુજરાત ફર્સ્ટ છું તેનો મને ગૌરવ છે.
કેવી કેવી મહેનત કરી હતી તમારે તો?
મારી મહેનત અને મારા સ્કૂલ ધોળકિયા સ્કૂલની બંનેની મહેનત ખૂબ જબરદસ્ત હતી. છેલ્લે છેલ્લે આઠથી દસ કલાકનું વાંચન, મને શિક્ષકો તરફ તરફથી પણ એટલો સપોર્ટ મળ્યો છે. ના તો મારા શિક્ષકે કંઈ કમી રાખી છે, ના તો ભણતર મેં.
હવે હવે તમારું ભવિષ્ય શું બનવાનું છે? હવે શું તમે કઈ ફેકલ્ટીમાં જવાનું?
હું હું ધોળકિયા સ્કૂલમાં જ સાયન્સ એ ગ્રુપ રાખ્યું છે. મારું સપનું આઈઆઈટી બોમ્બેમાં જવાનું છે, એન્જિનિયરિંગ સીએસસી.
હા, ખાસ કરીને તમારે કેવી કેવી મહેનત કરી હતી અને શું શું પડકાર રહ્યા હતા, કઈ તકલીફ આવી હોય?
દસમાની શરૂઆતથી જ આપણે મહેનત ચાલુ થઈ ગઈ છે. મને એટલો ભરોસો નહોતો મારા પર, પણ મારા સ્કૂલના, મારા ટીચર્સના, ધોળકિયા સ્કૂલના બધા શિક્ષકોને મારા પર એટલો ભરોસો હતો કે હું લઈ આવી શકીશ અને મને આ પ્રોત્સાહન આપ્યું ત્યારે હું આ રિઝલ્ટ લાવી શક્યો છું.
ઓકે.
બે કલાક.
હા, અને આજે તમારો દીકરો, તમે આટલી મજૂરી કરો છો છતાંય તમારો દીકરો આજે સફળતા મેળવી, એક પિતા તરીકે કેવી ખુશી?
બહુ આનંદ છે.
હા, તમે કેવી રીતના પૈસા ભેગા કરતા હતા અને કેવી રીતના ભણાવ્યો? તમારા જીવનનો સંઘર્ષ શું હતો?
મારા જીવન મહેનત કરી છે બહુ અને મેં મજૂરી કરીને મેળવ્યા છે પૈસા અને ફી ભરી.
હા હા, કેવી કેવી મજૂરી કરતા હતા તમે, કેવી મહેનત?
હું દસથી બાર કલાક કારખાને કામ કરતો.
હા હા, અને કેવી રીતના આખું તમે કઈ રીતના પૈસાની બચત કરી હતી? કઈ તમારા શોખ કઈ કાપી હોય તો તમે કઈ કઈ તમારી વસ્તુ લેવામાં?
ના, એવું તો નથી.
હા,
રનિંગ રેગ્યુલર આપણે મહેનત કરીએ એના કરતાં વધારે ચારથી પાંચ કલાક ઓવર ટાઈમ કરતો.
તમે ઓવર ટાઈમ કરતા હતા? હા, કેટલો ઓવર ટાઈમ કરતા હતા?
બારથી પંદર કલાક.
હા, અને હવે જ્યારે દીકરાએ આ સફળતા મેળવી તો કેવી આનંદ થયો?
બહુ આનંદ થાય છે, ખુશી થાય.
હા, શું કહેશો, એક જે તમારી આ કેવો કેવો વરસ આખું રહ્યું તમારા માટે?
મારું આખું વર્ષ મહેનત સારી ગઈ છે છોકરાએ. બહુ આઠથી દસ કલાક રીડિંગ કર્યું છે અને સ્કૂલથી તરફથી બહુ હેલ્પ થઈ.
ઓકે.
દસમા ધોરણનું બોર્ડ પરિણામ જાહેર છે. પાંચ વિદ્યાર્થી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે આખા ગુજરાતમાં તેઓ પ્રથમ નંબરે આવ્યા અને એમાં પણ અમારા એક દીકરા સમીરે બોર્ડનો નવો રેકોર્ડ બનાવ્યો છે, છસોમાંથી પાંચસો ને ત્રાણું માર્ક, એટલે કે અઠ્ઠાણું પોઈન્ટ પંચ્યાસી ટકા માર્ક સાથે એ અમારા નવો રેકોર્ડ બન્યો છે. પાંચસો બાણું, પાંચસો એકાણું એ બાળકો જે પ્રાપ્ત કર્યા છે એ એમની મહેનત, શિક્ષકોની મહેનત, માતા પિતાનો સહયોગ અને સંચાલકોનું પ્લાનિંગ, આ ચતુષ્કોણે આવું સરસ મજાનું રિઝલ્ટ આપ્યું છે.
આ બાળકો માટે અમારા બધા શિક્ષકો દિવસ રાત એક કરીને મહેનત કરતા હતા. આ પરિણામ જે પ્રાપ્ત થયું છે એ આકસ્મિક નથી, એ પરિણામ અપેક્ષિત હતું. એટલી એ લોકોની મહેનત હતી, મહેનત કરાવવામાં આવતી હતી. ટ્વેન્ટી ફોર બાય સેવન આ બાળકો અમારી સાથે મહેનતમાં જોડાયેલા.
હા, શું કહેશો, કેટલા ટકા આવ્યા?
ભણવાનો હતો મારે
અઠ્ઠાણું પોઈન્ટ છ ટકા અને ninety nine point ninety nine P R.
આગળનો શું પ્લાનિંગ છે તમારું?
આગળ સાયન્સ આઈઆઈટી મદ્રાસ.
કારખાનામાં કલરકામ કરતા હતા, લેબર વર્કર, એમનું સપનું
આપના ફાધર શું કરે છે?
ફાધર એડવોકેટ છે.
મારું સપનું છે આઈઆઈટી બોમ્બેમાંથી
શું કે કેવી ખુશીનો
ગ્રામ
ખુશી બહુ છે, મહેનત પણ એટલી જ હોય ત્યારે જ ખુશી મળે.
કેવી મહેનત કરી હતી આપને?
મહેનત ફૂલ હતી અને ધોળકિયા સ્કૂલ તરફથી ફૂલ સપોર્ટ અને મહેનત પણ એ જ કરાવતા હતા.
બોર્ડનું રિઝલ્ટ છે જે નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇન્ટી nine છે. ટોટલ છસોમાંથી પાંચસો ને એકાણું માર્ક્સ છે.
આપના ફાધર શું વ્યવસાય કરે છે?
અ, મારા ફાધરને બિઝનેસ છે, ગોલ્ડ છે.
કેવી મહેનત કરી હતી આપે?
ધોળકિયા સ્કૂલનો એટલો સપોર્ટ હતો, ફેમિલીનો એટલો સપોર્ટ હતો અને બહુ જ મહેનત હતી આખા દિવસની, મીન્સ કે એનું જ આ રિઝલ્ટ છે.